પાવાગઢથી કા? હા, શિવ. આ શું છે? કેવી રીતે છે? તો એક જગ્યાએ ઊભા રાખો તો કયો અમને, એટલે ખબર પડે. કરી દેજો, ભૂલતા નહીં. પાછી કેવા આવી છું. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. તો આજ તો કેમ કે ભાઈ બીજ છે, કાલે બેસતો રસ્તો, આજ ભાઈ બીજ છે અને આજે ભાઈ બીજના બે ભાઈને બોલાવ્યા તો છે મેં. હવે ક્યારે આવે એનું કાંઈ નક્કી નહીં, આવવાના તો છે બધા. અત્યારે એમ કે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને કપડાં મેં કાલના કેટલા બધા કપડાં આજે ધોયા છે. આમ જોઉં છું ને, પણ ત્યાં કાચ છે ને, મેં કીધું હરખું બતાય કે નહીં એમ, એટલે હું કાચ સામું જોતી હતી. અને મિતને જો પગે કાંઈક કરડી ગયું છે એમ કરતો મિત બતાવતો જો પગ, આ પગ હોજી ગયો અને આ પગ જો કેવી રીતે બે પગ છે. જો આ પગ હોજી ગયો છે, કીડી કરડી ગઈ, શું કરડી ગયું કંઈ ખબર નથી. અને અહીં હાથળે કરડી ગયેલું છે કામિત, મિતને કંઈ કરડી ગયું છે. અને રુદ્ર અત્યારે હજી લેસન કરે છે.
કઈ કરડી ગયું હોય ને એટલે એની ફોન લઈ.
હા, એટલે એને એમ થાય કે મને હાલી નથી શકતો એટલે ફોન આપો, એવી રીતે કરે. અને કપડાને એવું ધોઈ નાખો, હુકવવાનું બાકી છે. અડધા તો નવા કપડાં છે ને એ તો હુકવી દીધા છે અને બીજા કપડાં હજી બાકી છે. ના, નવા જ છે અને બીજા હજી બાકી છે. જો રુદ્ર અહીંયા મારું માઇક ઓલું કરે. અને આજે બકાલા માર્કેટમાં જવું, બકાલું લેવા જવાનું બાકી છે, તો બકાલું લઈ આવું. અને પપ્પાને કહું કે હાલો મારી હારે બકાલું લેવા, બકાલું લઈ આવી. અને બીજું શું કરવાનું છે? બનાવવા મળવાનું, રાંધવાનું છે, એટલે રાંધવા મળી. બોલવાનું તો મગજમાંથી વયું જાય છે, તો પાછું વળી આવે એટલે પાછી બોલ નાખું છું. તો મને આમ કાસામાં જોવા જાય કે ફોનમાં હરખું બતાય કે નથી બતાતું, એવી રીતે જોવાઈ જાય છે. અને હું હવે અહીંયા જો ફોન જોવે છે એનું. બની ગઈ મરચાં, શાક, પાપડ, રોટલી બનાવું. જો આને કે બે રોટલી કરવા બેહાડી દીધી અને એક ટોલા ગોતે છે. અને હવે હું આપી દઉં છું ભાણામાં. તો બધા ઉપર બેઠા છે, એમને બોલાવું, ભાણામાં આપી દઉં, પછી બોલાવું. બધા બેસી ગયા. લઈશું.
ઉતાર તો ખાવા બેસી ગયા, ભૂખ લાગે તો ઉતારવાનું ભૂલી ગયા, અત્યારે ઉતાર લતો. ઝાખું ઝાખું કેમ બતાવવા માંડ્યું? આમથી આમ ને આમથી આમ જ જઈએ બધા. આમ જો જો ઈસુ, જો જો જો, હમણાં પાડશે. સાયકલ જવડો તો છે નહીં ને સાયકલ હકારે હે. ઈસુ, ટાટા.
મને આવું છે.
અને આવું છે.
મને લેવું છે અહીંયા.
એને આંખોય નથી. હાલે મિત, રેણ આપી દે સંધુ મામા. આવજો કે તો ખરો, આવજો એમ તો કરી દે. હજી ઈ નથી ગયા, ઈ અહીંયા છે હજી, ઈ બધું વેરે છે. પપ્પાને ને ટાટા કરે છે ઉપરથી. જો ટાટા ઈસુ, હું જાઉં છું તો આય, હું જાઉં છું, ટાટા. હો હો, ઈ કે કોને ટાટા કરે ઓલ કઈ જોઈને. ભાઈ એટલે આવો છે હમણાં. હમણાં એને કપડાં પહેરાવીને તૈયાર કરી દઉં હું. હું કે એમ જાય કપડાં તો એ કે ઘરે જઈને બદલાઈ નાખજો. એ કે મારા ઘરે જઈને બદલાઈ નાખજો. એ બે જ હારો હારે એમ કે. હા હા.
સાયકલ ઘાને જોઈ કઈ નથી તો.
તો ગરન બગારન જાય છે હવે. આવજો ઈસુ, આ ઈસુ, મને ટાટા કરી દે. આવજો, ટાટા કરી દે હવે બસ. પાવાગઢથી કા? હા, શિવલિંગ શંકર ભગવાન પાવાગઢથી.
પાછું પાવાગઢ જવું.
સુધી જો મહેમાન હતા, હજી મહેમાન હમણાં ગયા જ છે પાછા. મહેમાન આવેલા હતા તો છોકરો હતો રમકડા જો હેર વિખેર કરી નાખ્યા. હમણાં હવે પાછા હરખા કરશે મિત ને ઈ. અને આજ કેમ કે પૂજા કરી હતી. આજે બીજ હતી ને એટલે મુહૂર્ત કર્યું, પૂજા નહીં, મુહૂર્ત કર્યું. ભાઈ લાઈટ કરી, નકર છે ને અંધારું હતું. અને એવું એમને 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 અહીંયા બધું હતું. આપણે લક્ષ્મી પૂજન કર્યું હતું ને, એટલે અહીંયા બધી પૂજાનું જે હતું. એટલે મારા જેઠની છોકરી આવી ને, તો જો આ પેટીએ સાંડલા કર્યા, અહીંયા બધા હંચો કર્યો, જો આ કર્યો હંચો. પછી આ અમે ડાયસુમાં હાચ્છા કર્યા છે, ઓલા ચાંદલા કર્યા છે, સોરી ભૂલાઈ જાય છે. બધું અહીંયા પડ્યું છે એમનું. અને મંદિરમાં જો અહીંયા હાચ્છા કર્યો, અહીંયા હાચ્છા કર્યા, બધા માતાજીને બધે ચાંદલા કરી નાખ્યા પપ્પુએ. અહીંયા હાચ્છા કરેલા છે, જુઓ અહીંયા હાચ્છા કર્યા, પછી અહીંયા હાચ્છા કર્યા છે, જુઓ બાઈને. એને એ અમારે એને કાના ભગવાનનું પાછું બહુ, એટલે કાના ભગવાન એને તો ઘરે, એના ઘરે છે ને એ બહુ મોટા છે કાના ભગવાન. એ તો નવરાવે, ધોવરાવે, એવું બધું કરે. પાછી લાઇટ બંધ કરી દઉં છું ને ઓલી રૂમમાં વહી જાઉં છું. એને પાછું એવું બહુ નવરાવાનું ને એને ખવડાવવાનું ને પીવરાવવાનું ને એવી રીતે એને તો પાછું બહુ એવી રીતે. ને આને જો મિત જો રૂમાલ લઈને ફરે છે. કોઈ આપ્યા બધા રૂમાલ? બે ત્રણ રૂમાલ છે કા મિત? મિત પાસે ત્રણ ચાર રૂમાલ લઈને. આ ઓલી આ મારા ભાભી આવ્યા હતા ને, તો એ એક આને રૂમાલ દીધો ને એક એના છોકરાનો, તો એ અહીંયા પડ્યો હતો જો ઓલા ખૂણામાં હતો. તો મેં ત્યાં લઈને અહીંયા જો ઓલું કરે છે, રમે છે. અને આજ તો માથું એવું દુખે. અને આજે પાછું મારે મહેમાન હતા હજી, તો એ હજી ગયા જ છે. એટલે મારા ભાઈની આવેલા હતા, એ તો વૈયા ગયા, પણ પાછા બીજા ભાઈની આવેલા હતા, તો એ ભાઈને એ ભાભીને બેઠેલા હતા, પણ ત્યારે વિડીયો કાંઈ લીધો નહોતો. અને આજનો વિડીયો અહીંયા સુધી જ તે કરું છું મિસ. આજનો વિડીયો અહીંયા સુધી. તમને જો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા બ્લોગમાં, તો બધાને રામ રામ. જો મિસ, વિડીયો બંધ કરી દીધો હતો, પણ અમે જઈએ છીએ બારે ખાવા, પાછા પાછા ઢોસા ખાવા જઈએ છીએ. તને આ બતાવશું, કેમ કે વિડીયોનો તો એન્ડ કરી દીધો, પણ પાછો અત્યારે ચાલુ કર્યો છે. તો બારે જઈએ છીએ, તો ત્યાં તમને બતાવશું. અમે ખાવા જઈએ છીએ, પુલ માથે જઈએ છીએ અત્યારે. જો બહાર નીકળી ગયા છીએ જવા હાટુ. રુદ્ર ઓલી ગાડીમાં બેઠો છે અને અમે આ ગાડીમાંથી આગળ. અને હવે અમે અહીંયા તો પાછું સિગ્નલ બંધ આવી ગયું છે, બંધ છે જો રોડ. આમાં બધે લાઈટો હતી કાલે, બધે આમાં લાઈટો હતી, હજી તો છે જો અહીંયા તો. જો રુદ્ર બેઠો છે, દેખો.
જો રેડી કેવી લાઇટિંગ છે, જો લાઇટના ઝુમખા એમનું લાઇટિંગ. આ મંદિર છે. આ શું છે?
માલાબાર હોટલ નિશાન.
જો અમે અહીંયા આ હોટલમાં જમવા આવ્યા, પણ જો માણસો કેટલા બધા છે, ઝૂમ કરીને તમને બતાવ્યું. જો ઝૂમ કરીને બતાવું, વેટિંગમાં બેઠા છે બધાએ. જો કેટલી ગળદી છે, ટ્રાફિક જ છે, જમવામાં એટલું ગળદી છે. ઊંધિયું સાપડી ખાવું કામી? ઊંધિયું સાપડી ખાવું ને તો આપણે ઊંધિયું સાપડી ખાઈ લઈએ. આપણે જમવા તો આવ્યા છે, પણ હાથે કરીને બધું લેવાનું છે.
ચાર ચાર.
કેવી રીતે છે? તો એક જગ્યાએ ઊભા રાખો તો કયો અમને, એટલે ખબર પડે. હા, ડીશું ને એવું હાથે કરીને જમવા લઈએ.
પીઝા નથી.
મારે તો પાણીપુરી ખાવી છે, બે વાટકીઓ લેવી છે.
મને ખાવી.
ચિપ્સ, ચાઇનીઝ ભેળ, મંચુરિયન, મસૂર ઢોસા, મસાલા ઢોસા, પછી સૂપ, એવી રીતે છે બધું. તો ઓલા વાં બેઠા બેઠા ખાય, અમે અહીંયા બેઠા બેઠા ખાઈએ. રુદ્રોની આમ, હું અહીંયા. જો અહીંયા બધું છે ને આપણી હાથે લેવાનું. જો આ બધું છે ને ખાઈ પીને સમાપ્ત કરી નાખ્યું છે. ફૂલ ખવાઈ ગયું છે. હાથે કરીને લેવા જવાનું એટલે જે ફાવે એ લઈ આવવાનું. જો હાથે કરીને લઈ આવવાનું બધાને. ખાઈ પીને ઘરે આવતા રહ્યા છીએ. ફૂલ ખાઈ લીધું છે બધાએ. મિત તો બીજી વાર ચિપ્સ લેવા ગયો કા મિત? ભાઈ ભાઈ આપી. રુદ્ર આવીને કપડાં બદલાવ્યા, મેં હવે બદલાઈ નાખ્યું અને હવે અમારે સુઈ જવું. તો બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. પાછી કેવા આવીશું.